રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં ટેકાના ભાવે સોયાબીન ખરીદીમાં વિવાદ સર્જાયા હોવાનું સામે આવ્યું છે. તો ટેકાના ભાવે સોયાબીન વેચવા આવતા ખેડૂતો પાસે મજૂરો અને ગ્રેડરો દ્વારા પૈસા પડાવવામાં આવતા હોવાનો ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. તો ધોરાજી તાલુકાના જમનાવડ ગામના ખેડૂતોએ ટેકાના ભાવે ખરીદી પ્રક્રિયા બંધ કરાવી હોવાનું જાણવા મળી આવ્યું છે. તો મજૂરો અને ગ્રેડરો દ્વારા પૈસા પડાવવામાં આવતા હોવાના આક્ષેપ સાથે ખરીદી બંધ કરવામાં આવી હતી. ત્યારે હાલ ધોરાજીના જમનાવડ ગામ ખાતે સોયાબીનની ખરીદી થઈ રહી હતી, તો ખેડૂતોએ પૈસા આપવાની ના કહેતા મજૂરોએ પથ્થરનો ઘા કર્યા હોવાનું પણ ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. ત્યારે વિવાદ થતાં ખરીદી બંધ કરવામાં આવી હતી. તો મજૂરો, ગ્રેડરો અને અધિકારીઓ ખરીદી સેન્ટર પરથી નાસી છૂટ્યા હોવાનું પણ ખેડૂતોએ જણાવ્યું હતું. આ મામલો બિચકતા ધોરાજી તાલુકા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ત્યારે ગુજકો માર્શલના અધિકારીઓ દ્વારા ગોળ ગોળ જવાબ દેતા મીડિયા સામેથી ભાગતા જોવા મળ્યા હતા. તો ઘટનાને પગલે ધોરાજી તાલુકાના ભાજપ પ્રમુખ પણ સોયાબીન ખરીદ કેન્દ્ર પર દોડી આવ્યા હતા. Bureau report, Pakko Gujarat.